આ પાણીમાં ડૂબતો નથી આ પથ્થર. અહીં એક તરતો પથ્થર છે,
ગિરી બાપુ લાવેલા હતા આ પથ્થર, રામ સેતુ બનાવ્યો ત્યારનો એક.
એ શ્રી રામ સેતુ છે, એ સમયનો છે.
બોલો ગુરુદેવ દત્ત મહારાજ.
તો બાપુએ કીધું એમ આપણે આંબલીના, બાપુ આ આ જ આંબલી છે કે?
આજ આમલી અને
તો આ ગાડી લઈને તમે ક્યાં ક્યાં ગયા?
આ ગાડી લઈને બે હજાર અઠારમાં હું ઇલાહાબાદ ગયો હતો, પ્રયાગરાજ.
તો મિત્રો તમે જોઈ શકો છો ભગવા રંગ
પ્રથમ તો અહીંયા ગુરુ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને.
એક સાથે આવું તમને બીજા કોઈ પણ જગ્યાએ કોઈ પણ મંદિરે જોવા નહીં મળે.
બારે મહિના કાતરા આવે, એમાં કોઈ દિવસ એવું નહીં કે આ મહિને કાતરા નહીં હોય. કોઈને સર્પ ડસ્યો હોય, કોઈને કૂતરું કરડી ગયું હોય, કોઈને હાથે થયું હોય તો ખાલી અમલી.
તમે દર્શન કરી લીધા એટલે આગળ છે પૂનમગીરી બાપુનું સમાધિ સ્થાન છે, આગળ જ છે. તો હાલો આપણે ત્યાં જઈએ.
હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં છો? તમે બધા મજામાં જશો અને બધાને જય માતાજી, જય ભોળાનાથ. તો મિત્રો આજે હું આવી ગયો છું અમારા શહેર સાવરકુંડલાથી. આ રોડ જે આવે છે એ સાવરકુંડલાથી આવે છે અને આ બાઢડા ગામ છે. તો મિત્રો આ છે સાવરકુંડલાથી રાજુલા રાજુલા અને મહુવા જતો હાઈવે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ તપસી બાપુના આશ્રમે. તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ આશ્રમ ખૂબ જૂનો ઇતિહાસ ધરાવે છે. ચાલો મિત્રો આપણે જઈએ તપસી બાપુના આશ્રમે. તો આજે તમે જુઓ છો એ શ્રી તપસી બાપુના આશ્રમનું બોર્ડ છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ તપસી બાપુના આશ્રમે. તમે પણ ચાલો મારી સાથે એ આશ્રમે, કારણ કે આશ્રમ ખૂબ જૂનો છે. તો મિત્રો આ છે તપસી બાપુ આશ્રમનો ગેટ. તમે ઉપર જે બોર્ડ જુઓ એમાં લખેલું છે બધું, અને આ છે ગેટ. તો આપણે જઈએ આશ્રમની અંદર. આ છે શ્રી તપસી બાપુ આશ્રમ. તો આપણે આ બધી જગ્યાએ દર્શન કરવાના છે. તો એ પહેલાં આપણે મળીએ અહીંના મહંત મનહરગીરી બાપુને, એમની પાસેથી થોડી માહિતી લઈએ અને પછી આ બધી જગ્યાએ આપણે દર્શન કરીશું. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે મળીએ મનહરગીરી બાપુને. તો આ જે તમને તો મિત્રો આ તમને જૂના સમયનું જે મકાન દેખાય છે ત્યાં જ બાપુનું રૂમ છે અને ત્યાં જ બાપુની બેઠક છે. ચાલો મિત્રો આપણે જઈએ બાપુને મળવા અને બાપુના દર્શન કરવા. ચાલો મિત્રો તમે પણ મારી સાથે એ બાપુના દર્શન કરવા માટે. તો મિત્રો આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો એ જગ્યા ખૂબ જ જૂની જગ્યા છે અને અહીં જે મહંત છે મનહર મનહરગીરી બાપુ એ તો બાપુ તમે આ ચમેલીગીરી બાપુના આશ્રમના મહંત કઈ રીતે બન્યા, એમની વિશે તમે કાંઈ માહિતી આપશો ખરા?
જય ગિરનારી. જે અવશ્ય, કેમ નહીં. ચમેલીગીરી બાપુના, કેમ કે હું ચોથી પેઢી થાવ, ચમેલીગીરી બાપુના શિષ્ય છે પૂનમગીરી બાપુ. હું એમના શિષ્ય, એમની પણ સમાધિ થઈ ગઈ. એમના શિષ્ય છે મારા ગુરુજી શ્રી પ્રેમગીરી બાપુ, એમની બી સમાધિ થઈ. એમનો શિષ્ય હું સૌ મનહરગીરી, ચોથી પેઢી ચમેલીગીરી બાપુનું ચોથી.
તો મનહરગીરી બાપુએ આપણને અહીં કેવી રીતે પદ સંભાળ્યું એમની માહિતી આપી, તો એ બદલ બાપુનો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આ છે તપસી બાપુનો આશ્રમ, આ તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંના જે મહંત છે એ ધૂણા પાસે બેઠા છે, તો આપણે પહેલાં એમની પાસે જઈ અને આ તપસી બાપુના આશ્રમ વિશે થોડી માહિતી લઈશું. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે તપસી બાપુનો ધૂણો અને અહીં ઘણા બધા મિત્રો દર્શન કરવા પણ આવ્યા છે. બધા મિત્રોને ઓમ નમો નારાયણ. અને આ આશ્રમની અંદર અત્યારે દર્શન કરવા લાયક ક્યાં ક્યાં મંદિર છે?
આ દર્શન દર્શન કરવા લાયક એક તપસી બાપુનો અખંડ ધૂણો, હે, અને એક આ સીધ આંબલી મૈયા તપસી બાપુની.
હા, ત્યાં એક આંબલી છે.
હા હા, આંબલી મૈયા.
હા
અને બીજા નંબર ચમેલીગીરી બાપુની મૂર્તિ, પછી મા ભવાનીની મૂર્તિ અંદર, એના બાજુમાં ગુરુદત્ત મહારાજનું અંદર મૂર્તિ, એની બાજુમાં તપસી બાપુની અખંડ શિવલિંગ, ચેતન સમાધિ લીધી તપસી બાપુએ જીવતા. હમ પછી આ બાજુ ગણપતિ મહારાજ, ઓલી બાજુ હનુમાનજી મહારાજ અને કાળભૈરવ દાદા.
મિત્રો, બાપુએ આપણને કીધું કે આશ્રમમાં ઘણા બધા દર્શન કરવા લાયક સ્થળો છે, જેમાં સમાધિ છે, ભોળાનાથનું મંદિર છે, ચામુંડા માનું મંદિર છે અને એક અહીં આંબલી છે, ઘણો ઘણી જૂની આંબલી છે અને એ પણ ઘણો જૂનો ઇતિહાસ ધરાવે છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે બધી જગ્યાએ દર્શન કરવાના છીએ. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. ચાલો મિત્રો, આપણે જઈએ દર્શન કરવા. તો બાપુએ કીધું એમ આપણે આંબલીના, બાપુ આ આ જ આંબલી છે કે?
આ જ આંબલી, અને બારે મહિના કાતરા આવે, એમાં કોઈ દિવસ એવું નહીં કે આ મહિને કાતરા નહીં હોય. અને મેન વાત તપસી બાપુનું આમાં વચન છે આંબલીમાં, કોઈને હાથે થયું હોય તો ખાલી આંબલીમાં તમારે દવા દારૂ નથી કરવાની. તપસી બાપુને એક શ્રીફળ માની આંબલીનો ખાલી પ્રસાદ લ્યો અને ધૂણામાં ચપટી ભભૂતિ લઈ લીધી એટલે તમારું સારું, કોઈ જાતનું દવા દારૂ કરવાની જરૂર નથી.
તો મિત્રો, બાપુએ કીધું એમ આ આંબલીની નીચે કાળ ભૈરવ બિરાજે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે અને એમની ઉપર જ છે આ આંબલીનું વૃક્ષ. એ ખૂબ જૂનું છે અને એનાથી ઘણા રોગ મટે છે એવું બાપુ બાપુએ આપણને કીધું. તો મિત્રો, આ હતી આંબલીનું વૃક્ષ. તો હવે આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે તપસી બાપુના આશ્રમની અંદર આવેલા મંદિરો. તો આપણે હવે જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો તમે પણ ચાલો મારી સાથે. તો આ લોકો ગામના લોકો છે, અહીં દર્શન કરવા માટે આવ્યા છે. જય ભોળાનાથ બધાને.
અને અહીં બાપુ પણ બેઠા છે. બાપુ જય ભોળાનાથ.
જય
તો મિત્રો, આપણે અંદર મંદિરની અંદર આવીએ એટલે તમને પહેલાં ગુરુદત્ત મહારાજના દર્શન થાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે ગુરુદત્ત મહારાજની ભવ્ય મૂર્તિ. ગિરનારની ટોચ ઉપર જે બિરાજમાન છે એ જ ગુરુદત્ત ભગવાન.
બાજુમાં મા ભવાની અંબાજી
તો મિત્રો, એમની જમણી બાજુએ આપણે જોઈએ તો ભોળાનાથ બિરાજે છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. તો મિત્રો, આ છે ભોળાનાથની બે શિવલિંગ એક સાથે. આવું તમને બીજા કોઈ પણ જગ્યાએ કોઈ પણ મંદિરે જોવા નહીં મળે. આ ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે એવી શિવલિંગ છે. એક સાથે બે શિવલિંગ, એક થડામાં બે શિવલિંગ. જુઓ તમે વિડીયોમાં. અને મિત્રો, અહીં બાજુમાં ચામુંડા માતાજીનું પણ એક મંદિર છે, એ પણ હું તમને બતાવું. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ચામુંડા માતાજીના દર્શન કરવા. તો મિત્રો, આ છે ચામુંડા માતાજીની મૂર્તિ, તમે જુઓ. તો મિત્રો, આપણે આ ત્રણેય મંદિરના દર્શન કર્યા. તો અહીં જે ગામ લોકોના અમુક મિત્રો અહીં દર્શન કરવા આવે છે, તો આપણે એમની પાસેથી થોડી માહિતી લઈશું. આ મંદિરમાં શું શું કાર્ય કરવામાં આવે છે, શું સેવાકીય કાર્ય ચાલે છે, તો આપણે એમની પાસેથી થોડી માહિતી લઈશું. તો મિત્રો, આ છે અહીં ગામના જ છે સંજયગીરી બાપુ. બાપુ સીતારામ. બાપુ, આ આશ્રમની અંદર શું શું સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે?
સીતારામ. સૌ પ્રથમ તો અહીંયા ગુરુ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને હજારો માણસો અહીંયા પ્રસાદી લે છે. ત્યાર પછી રામનવમી, શિવરાત્રિનો પ્રસંગ ઉજવવામાં આવે. ત્યારબાદ તપસી બાપુની તિથિ, ચમેલીગીરી બાપુની તિથિ, પૂનમગીરી બાપુની તિથિ વગેરે કાર્યો કરવામાં આવે છે આશ્રમમાં.
તો મિત્રો, અહીં આપણને બાપુએ ઘણી બધી માહિતી આપી, આ સંજયગીરી બાપુએ આ આશ્રમની સેવાકીય પ્રવૃત્તિ વિશે, અને આપણે બધા મંદિરની અંદર દર્શન પણ કર્યા. અને હવે આપણે જઈશું.
તમે દર્શન કરી લીધા એટલે આગળ છે પૂનમગીરી બાપુનું સમાધિ સ્થાન છે, આગળ જ છે. તો હાલો આપણે ત્યાં જઈએ.
હા, તો આ ભાઈએ કીધું કે તમે બધા મંદિરે દર્શન કરી લીધા, અને હા, જો કે મેં બધા મંદિરે દર્શન પણ કરી લીધા છે. અને એમની જ બાજુમાં છે પૂનમગીરી બાપુની સમાધિ. તો મિત્રો, તમે પણ ચાલો એ પૂનમગીરી બાપુની સમાધિના દર્શન કરવા મારી સાથે. તો અમે તો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીં સમાધિના દર્શન કરવા.
સિદ્ધ
તો આપ બતાવશો આ સમાધિ કોની છે?
અહીંયા સમાધિ સિદ્ધ ચમેલીગીરી બાપુ હતા, એમના મોટા શિષ્ય છે પૂનમગીરી મહારાજ, એ બી સિદ્ધ મૂર્તિ હતા, એમની ચેતન સમાધિ. એમના શિષ્ય પ્રેમગીરી બાપુ મારા ગુરુજી, એની આ ચેતન સમાધિ અહીંયા પર બાજુમાં.
તો મિત્રો, આપણે પેલા સમાધિના દર્શન કર્યા, એ ચમેલીગીરી બાપુની સમાધિ હતી. અને આ જે સમાધિ છે આ એમના શિષ્યની સમાધિ છે, એમનું નામ છે પૂનમગીરી બાપુ.
એમના શિષ્ય પૂનમગીરી
તો મિત્રો, તમે આ સમાધિના દર્શન કરો.
અને એમના શિષ્ય
પૂનમગીરી બાપુની સમાધિ છે આ.
પૂનમગીરી બાપુના શિષ્ય પ્રેમગીરી બાપુ, આ એમની સમાધિ, મારા ગુરુ મહારાજ
તો મિત્રો, આ છે એ સમાધિ જે બાપુએ કીધું એમની, પ્રેમગીરી બાપુની સમાધિ.
પ્રેમગીરી બાપુ, પૂનમગીરી બાપુ.
અને આ બાપુ છે એમના ગુરુ મહારાજ છે. તો મિત્રો, આપણે બધી સમાધિના દર્શન કરી લીધા અને બધા મંદિરની અંદર પણ દર્શન કરી લીધા. તો હવે આપણે એક અહીં તરતો પથ્થર જોવાનો છે, જે ખૂબ ઓછા આશ્રમોમાં જોવા મળે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, એ તરતો પથ્થર આપણે જોઈશું અને એમના દર્શન કરીશું. મિત્રો, જઈએ આપણે તરતા પથ્થરના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાપુના હાથમાં જે પથ્થર છે એ ખૂબ જ જૂનો સમયનો ઇતિહાસ ધરાવે છે. જ્યારે રામ સેતુ બન્યો
સિદ્ધ ચમેલીગીરી બાપુ લાવેલા હતા આ પથ્થર, રામ સેતુ બનાવ્યો ત્યારનો, એ ગમે ત્યાંથી ગોતીને લાવ્યા હતા બાપુ. સિદ્ધ મૂર્તિ જે પાણીની અંદર તરે. રામજીની જ્યારે લંકામાં જવાનું હતું રાવણ પાસે, ત્યારે એણે જો પથ્થરનો ઉપયોગ કર્યો હતો રામ લખીને એ જ પથ્થર લઈને આવેલા સિદ્ધ ચમેલીગીરી બાપુ.
ઉપયોગ કર્યો તો આ એવો જ પથ્થર છે એમ.
બોલો ગુરુદેવ દત્ત મહારાજ કી જય.
આ પાણીમાં ડૂબતો નથી આ પથ્થર. રામ સેતુ જ્યારે બનાવવામાં આવ્યો એ સમયનો આ પથ્થર ગણી શકાય. અને આ બધા મિત્રો પણ અહીં પથ્થરના દર્શન કરે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, તમને મેં જે બતાવ્યું પહેલાં કીધું કે પથ્થર અહીં એક રામ નામનો પથ્થર પાણીમાં તરે છે, તો આ એ જ પથ્થર છે જે પાણીમાં તરે છે. તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ પથ્થર કઈ રીતે તરે છે અને બાપુ પણ મારી સાથે છે અને આ બધા મિત્રો પણ અહીં દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, આપણે પાણીમાં એ પથ્થર નાખીએ, કેવો તરે છે જોઈએ.
મુખી છે. જય ગિરનારી.
જય ગિરનારી, જય શ્રી રામ.
છે
તો મિત્રો, આ પથ્થર પણ અત્યારે પાણીમાં તરી રહ્યો છે. આ રામ સેતુ જ્યારે બનાવવામાં આવ્યો ત્યારે આવા જ પથ્થરનો યુઝ કરવામાં આવ્યો હશે કદાચ એ સમયમાં. તો આ એ જ પથ્થર છે. તો મિત્રો, આપણે આ પથ્થરના દર્શન કરી લીધા. તો મિત્રો, હજી એક અહીં એક ખૂબ જૂની જગ્યા છે, એ પણ હું તમને વિડીયોમાં બતાવું, કારણ કે જે મુખ્ય જગ્યા છે ત્યાં તો આપણે ગયા જ નથી. તો હવે આપણે જઈએ એ મુખ્ય જગ્યાના દર્શન કરવા. ત્યાં સાધુ સંતોના બેસણા છે. અહીં કોઈ પણ સાધુ સંતો આવે તો એ બધા ત્યાં જ રોકાય છે અને ત્યાં ખૂબ જૂનું બધું જોવાલાયક વસ્તુઓ છે. તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ જૂની જગ્યામાં. તો ચાલો મિત્રો, તમે મારી સાથે એ જૂની જગ્યાના દર્શન. મુખ્ય જગ્યામાં જે અહીં તમે આ આશ્રમની અંદર જે મુખ્ય જગ્યા ગણાય છે એ જગ્યાના આપણે દર્શન નહોતા કર્યા અને આપણે જોયું કે અહીં જે મુખ્ય જગ્યા છે એ ખૂબ જ જોવાલાયક છે. તો આ છે આપણે અહીંના મહાંતી, તો આપણે પહેલાં પણ વિડીયોમાં જોયું. બાપુ જે બાપુ જે વાત કરે એ પ્રમાણે આપણે દર્શન કરતા જઈશું.
મનહરગીરી આ છે ચિત્ત ચમેલીગીરી બાપુની જૂની જગ્યા. હવે આવીને બેઠક અહીંયા ચમેલીગીરી બાપુ, પૂનમગીરી બાપુ અને પ્રેમગીરી બાપુ અને આ એમના સિદ્ધ માતાજી. હું મઢ ભૈયા અંદર આ માતાજીનો મઢ, બાપુ આવીને અહીંયા સેવા પૂજા કરતા હોય, અહીંયા તપસ્યા કરતા વર્ષોથી આદિ અનાદિથી. આ એ માતાજી સિદ્ધ ચામુંડા માતા. તો બાપુ
મિત્રો, અહીં એક ગાડી છે, તો બાપુ આપણને ગાડી વિશે પણ થોડી માહિતી આપશે અને બાપુ ગાડી ક્યાં ક્યાં લઈને ગયા એની વિશે પણ બતાવશે. બાપુ, તમે બતાવી શકો છો આ ગાડી લઈને તમે ક્યાં ક્યાં ગયા?
આ ગાડી લઈને બે હજાર અઠારમાં હું ઇલાહાબાદ ગયો હતો, પ્રયાગરાજમાં. પહેલો કુંભ આ ગાડીમાં એને કર્યો. બીજો કુંભ એકવીસમાં હરિદ્વાર કર્યો. હું હરિદ્વાર આ ગાડી લઈને ગયો હતો. ત્યાર પછી ઉજ્જૈન આ ગાડી લઈને ગયો હતો અને ત્યાર પછી ત્રંબકેશ્વર ગયો હતો મહારાષ્ટ્રમાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો સાધુ સંતો પાસે અમુક વસ્તુઓ એવી હોય છે જે ખૂબ જ અણમોલ હોય છે. એમાંની એક આ ગાડી છે, તમે જોઈ શકો છો. બાપુએ કીધું એમ ભારતના ઘણા બધા રાજ્યોના, ઓલ ઇન્ડિયા, ભારતના ઘણા બધા રાજ્યોમાં બાપુ આ ગાડી ઉપર ફરી ચૂક્યા છે અને ઘણા મેળાઓ કરી ચૂક્યા છે.
ઓલ ઇન્ડિયા, નેપાળ લઈને ગયો હતો.
તો મિત્રો, આ હતી એ બાઇક. અને પહેલાંના સમયમાં બાપુ જે હતા એ અહીં બુલેટ રાખતા, પણ અત્યારે બુલેટ જોવા નથી મળતું. તો મિત્રો, આપણે આ માતાજીના દર્શન કર્યા અને આ બાઇક પણ મેં તમને જોવા બતાવી.
એમનો ચેલો.
તો મિત્રો, હવે આપણે જઈશું બહાર. આશ્રમમાં જૂના સમયના પટારા, એટલે કે આ પટારા પણ તમને અહીં આશ્રમની અંદર જોવા મળે છે. અને મિત્રો, અહીં છે ખૂબ જ જૂની સાધુ સંતોની બેઠક. કોઈ પણ સાધુ સંતો અહીં આશ્રમમાં આવે દર્શન કરવા માટે અને રોકાય તો અહીં બેઠક પણ થાય છે અને અહીં રોકાવાની પણ સારી એવી વ્યવસ્થા છે. અને તમે જોઈ શકો આ ફોટા ખૂબ જ જૂના સમયના છે. આ ફોટા અત્યારે આ સમયમાં તમને કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે, કારણ કે જુઓ તમે આ ફોટા ખૂબ જ જૂના ફોટાઓ છે. અને અહીં નીચે પણ સાધુ સંતોના ફોટા તમને જોવા મળે છે અને અહીં ઉપર પણ ખૂબ જૂના સાધુ સંતોના ફોટા તમને અહીં જોવા મળે છે. અને આપણે ઓલરેડી આ બાઇક પણ જોઈ જૂની અને ત્યાં અંદર દર્શન પણ કર્યા. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા બાઢડા ગામમાં, જે savarkundla થી ને રાજુલા મવા હાઈવે ઉપર ચડો ત્યારે ગામ આવે છે અને ત્યાં આપણે દર્શન કર્યા તપસી બાપુના આશ્રમમાં અને ત્યાં ઘણા બધા દેવસ્થાનના પણ દર્શન કર્યા. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં અલગ વિષય ઉપર. ચાલો બધાને મિત્રોને હર હર મહાદેવ, જય માતાજી, જય ભોળાનાથ, જય હિન્દ, જય ભારત.